ટેકાના ભાવે જે ખરીદી કરી રહ્યા છે એમએસપી અંતર્ગત, કે એમાં નોંધણી શરૂ થઈ ગઈ છે. મિત્રો, સૌ વીસીને જણાવવાનું જણાવવાનું કે ચાલુ વર્ષે આ બાબતે હજુ કોઈ વિધિવત અમે સૂચના આપી નથી. જે મેસેજ આપ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં ફરે છે એ ખોટો ફરે છે. ચાલુ વર્ષની જે ટેકાના ભાવની ખરીદી છે એમાં આપણે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા હાથ ધરીશું. જે પ્રક્રિયા આપણે ભારત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલવાની પ્રક્રિયા હેઠળ છે. જેની જે નોંધણી છે ગત વર્ષે ડેફિનેટલી આપણે ઓક્ટોબર મહિનામાં શરૂ કરેલ, ચાલુ વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં આપણે શરૂ કરવાના છે. પણ એની વિગતવાર માહિતી આપને સેટકોમ કાર્યક્રમ મારફત, પ્રેસ not મારફત, વિવિધ અલગ મીડિયા મારફત આપ સૌને અમે જણાવીશું. એટલે ખોટી અફવાથી નહીં કરતા અમારી વિગતો પ્રસિદ્ધ થાય રાજ્ય સરકાર તરફથી, તેમજ આઈ ખેડૂત પોર્ટલ પર પણ અમે આની મેસેજ ઇમિડિયેટલી મૂકશું. એટલે એ ધ્યાને રાખીને ખેડૂતોને હેરાન ના થાય, ખેડૂતો દોડાદોડી ન કરે, એટલે એ ધ્યાન રાખીને આપ નોંધણી શરૂ કરશો. અને ગયા વર્ષની જેમ નાફેડનું જે ઈ સમૃદ્ધિ પોર્ટલ છે એ ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત જ આપણે નોંધણીની કાર્યવાહી કરશું અને ખૂબ મોટા પ્રમાણમાં આપણે ખરીદીનું ઝુંબેશ થશે. એટલે ખોટી અફવા નહીં કરતા, નોંધણી માટે ખોટો મેસેજ નહીં સોશિયલ મીડિયાનો ધ્યાને રાખતા, અમારી પ્રેસ મીડિયા અને અમારી વિધિવત સૂચના મળે ત્યારબાદ જ નોંધણી કરવાની રહેશે, એ ખાસ આપને ધ્યાન રાખશો. અમારી વચ્ચે.